તો કેમ છો મિત્રો, ને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. ને જો તમે ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
પથ્થુ, 3 2 1 સ્ટાર્ટ બોલો એટલે કહેજો. 3 2 1 સ્ટાર્ટ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
એ જવાન રાત.
આ હમું જો આમાં.
તમારી
એ તો કીટા બિલા કરે.
એમ નહીં, તને ઓલું બીજું ગીત કયું આવતું હતું?
જોઈ લ્યો હે ને. તો ફાઇનલી છે ને અમે બહાર નીકળી ગયા હતા ને નિલેશભાઈ છે ને ડ્રાઈવ કરે છે. બહુ વાતાવરણ છે અમને.
એસી કામ ન કરો અત્યારે.
અમારે અત્યારે એસી કામ નથી કરતું મિત્રો.
ઉનાળામાં તો એસી એની ભાન ભૂલી જાય. વાળ કપાવા જાય ગયા સરખી જગ્યાએ, એ પેલા ચા પી લે.
અત્યારે એક નંબર વાળ કપાવાય.
એક નંબર, બે. બે નંબર મારું હોય.
બે નંબર વાળ કપાવાય. હાલો મળીએ પછી. છે ને ફાઇનલી આપણી ચા આવી ગઈ છે. તમને ચા પીને કેવી મજા આવે? તો હાલો બધા ચા પીવા તમે. તો છે ને ફાઇનલી નીલભાઈ હેર કટ કરાવી લીધા છે. અને આમ જો તમે ખાલી એને જરાક કોમેન્ટમાં કહી દો કેવા લાગે ને એ. જો અત્યારે ફોટા પાડે છે.
કેવા કટ કહી દીધું, એક ફોટો પાડતો ગયા.
હા,
वाह, क्या एक्टिंग कर रहा है।
જો ખાલી ફોટો પડે ને વાઇડ એંગલમાં કે.
रोया न कर बेबी, बादशाह की जान है तू, रोया न कर।
તો ફાઇનલી સીએનએમ કલેક્શન આવી ગયા હતા. આમ જોઈ શકો છો. ચાલો આપણે આજે અંદર આવેલા જઈ. આજે નહીં, જો કે હાલતા ચાલતા જવાનું છે અંદર. તો કેમ છો કાજલબેન તમે?
તો એનો કલેક્શન માલિક ટી શર્ટ ઊંધું લગાડી જો, બતાવી દો.
સીએનએમ કલેક્શનમાં આવીને તમને કેવું લાગે છે?
ટી શર્ટ ઊંધું નથી, ડિઝાઇન આ જો બી.
ક્યાં આ ટી શર્ટ એ ઊંધું રાખ્યું હોય.
તો ફાઇનલી મિત્રો, અમારી પાસે તમને મળશે ઊંધા ટી શર્ટ.
નવી ફેશન, નવી પેટર્ન, નવી બ્રાન્ડ, નવો કલર, નવો શેપ, એ લેવું હોય તો આવી જાવ સીએનએમ કલેક્શનમાં, રાજનગર ચોક, ઓપોઝિટ આઈસીઆઈસીઆઈ બેંક, નાના મેઇન રોડ, રાજકોટ. 97459953 મોબાઈલ નંબર નીચે આપી દેલો છે. નો આવ્યો હોય કોલ કરીને આવી જજો. એડ્રેસ ન મળે તો 97459953માં કોલ કરી શકો છો તમે.
અને
रुको जरा, सबर करो.
Special discount.
Special discount. આ વિડીયો જોઈને આપણે 15% ને 10% ઓફ ચાલે છે, પણ આ વિડીયો જોઈને જો કોઈ આવશે ને એમ કહેશે કે હું વિડીયો જોઈને આવ્યો છું, તો એના માટે સ્પેશિયલ 15% ડિસ્કાઉન્ટ મળશે. અહીંયા તમને મળશે કાજલબેન ને. કાજલબેન, તમારે ખાલી એટલું જ કહેવાનું કે વિડીયો જોઈને હું આવ્યો છું તો 15% ડિસ્કાઉન્ટ આપી દે, તમને ફાઇનલી 15% ડિસ્કાઉન્ટ આપી દેશે. તો મળીએ આપણે નવા બ્લોગમાં. હું છું નીલ ચાવડા.
તો ચાલો, એને 15% ડિસ્કાઉન્ટ તમને મળી જવાનું છે, તમે અમારો વિડીયો જોઈને આવશો ને તો. ચાલો મળીએ.
ਮੇਰੇ ਨਾਲ ਮੁਕਾਬਲੇ ਚ ਹੁੰਦਾ ਨਹੀਂ ਉਹ ਫਿੱਟ, ਉਹ ਅੱਜ ਵੀ ਨੇ ਲੇਬਲਾਂ ਦੀ ਰੰਗ ਝੂਠ ਚੱਟਦੇ।
તો હું ઘરે આવી ગયો તો ને મારા મમ્મી કંઈક કહેતા હતા. શું કહેતા તમે? કહી દીધો, કેમ છો, મજામાં તમે?
કેમ છો મિત્રો, મજામાં?
રિસ્પોન્સ દેવાનો, રિસ્પોન્સ.
તો ફાઇનલી આપણા ઘરે એને કોમલબેન આવી ગયા હે. તમે નાસ્તો બાસ્તો કરશો કઈ?
સેલિબ્રિટી આવ્યા તમારા ઘરે.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
હા, રોજ અમારા ઘરે હોય રોજ. અને આમ જો, અમારા બેન હે ને કુરકુરિયા લઈ આવ્યા હે.
બે પડી કાંઈ નીચે પડ્યા છે.
અને હજી બે તો ખાધા.
જો એક વસ્તુ બતાવું.
આમ જો.
એક વસ્તુ બતાવું.
અમે અત્યારે નાસ્તો જ કરી.
જો એક વસ્તુ બતાવું.
ઉભા રહી જાઓ. હા, હું તો કોમલબેનનો વ્લોગ હમણાં આવે, કેટલી મિનિટમાં આવે છે?
બીજી એક વસ્તુ બતાવું. અરે હમણાં પોસ્ટ થાય.
તો ભલે પોસ્ટ જ થાય છે. ચાલો, અમે જો એકલા એકલા કુરકુરિયા ખાઈ છે.
અમારા પથ્થર નામ હે.
ચાલો મળીએ પછી નાસ્તો બાસ્તો કરીને શાંતિથી ને જો તમારે નાસ્તો કરવો હોય તો આવતા રહ્યો.
તો આવતા. આવતા નહીં.
જો આપણો બ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટ, લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી જ નાખજો, તમને બ્લોગ જોવાની બહુ મજા જ આવશે. અને નેક્સ્ટ બ્લોગ ક્યાંનો બનાવી કોમેન્ટ કરી નાખજો.